જય ભીમ, જય સંવિધાન મિત્રો. ઉપલેટા તાલુકાના ગઢડા ગામથી જીવાભાઈ આહીરને સંસ્કારી બાળક દત્તક લેવાનું હોય તેમાં મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો તો સાંભળો ઓડિયો. જય ભીમ, જય સંવિધાન.
હા.
એમ રામ રામ મનસુખભાઈ.
રામ રામ.
હા, બે ત્રણ રિંગો કરી તમે ઉપાડ્યા જ નતા, કઈ કામમાં આવી છે.
કોણ બોલો?
જીવાભાઈ ગઢાળા, ઓલો બાળકનું નતો મેં એક વાત કરી.
બાળક
દસ્તકની વાત નથી.
હા, દત્તક લેવાનું.
હા,
ગઢાળા ઉભા, મને યાદ ન આવી ગયું.
તમને ફોટાય મેલ્યા હતા પણ તમે ભૂલી ગયા છો.
હા, સારું સારું, લખી લઉં. હાલો, તમારું નામ બોલો બાપા, લ્યો થઈ બીજું હું.
જીવાભાઈ ટપુભાઈ ઉટડિયા.
જીવાભાઈ ટપુભાઈ.
હા, ગામ ગઢાળા.
ભાઈ, હા, આપણે હતા આપણા કઈ સમાજમાંથી?
આયર આયર.
હા.
કોરટિયા. હાલો.
આપણે હા, જો જીવાભાઈ ટપુભાઈ આહિર.
હા,
અને ગામ
ગઢાળા.
ગામ ગઢાળા.
ઉપલેટા તાલુકો, જિલ્લો રાજકોટ.
ગઢાળા તાલુકો ઉપલેટા.
ઉપલેટા તાલુકો, જિલ્લો રાજકોટ. તમને બે ત્રણ દી ત્યાં કરું પણ હું કઈક કામમાં આવી છે, ઉપાડતા નહોતા.
હા, એ નથી ઉપડતો બાપા, હું થોડુંક આ લપમાં હોઉં ને એટલે.
હા, એ વાત સાચી. તમારા વીડિયો અમે જોતા હોય.
હાલો, જીવાભાઈ ટપુભાઈ આહિર, ગામ ગઢાળા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
હા.
આપણે દીકરો દીકરી દત્તક લેવું, શું લેવું છે?
હાજી, મળે દીકરો મળે દીકરો, દીકરી મળે દીકરી.
ઓકે, હવે તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર એ છે સાલે કઈ છે.
ચાલીસ. અને પછી તમારા ઘરવાળીનું નામ શું છે?
કિરણબેન.
એટલે તમારે બાળક દત્તક લેવાનું કારણ?
અમારે નથી વ્યાવસ કઈ.
બાળક થાય એમ નથી.
હા.
કિરણબેન. કિરણબેન કયા ગામના દીકરી છે?
ઈ છે કડબાઈલના, જામજોધપુરની બાજુમાં.
કરબાઈ. કરબાઈ.
કરબાઈના. ઓકે, અને પછી એ કિરણબેન ક્યાં છે?
આર્યા.
આપો જીને.
હેલો.
હા, જય મુરલીધર.
બોલી.
હા બેન, હવે આપણે દીકરો દીકરી છે દત્તક કોઈને બાળક?
ઈ હોય ઈ મળે.
હા, તમારે જમીન જાગીર કે એવું કઈ છે?
જમીન તો હતી અમારે, પછી આ હતા નહીં કે આપણે જમીન દઈ દે ને બેંકમાં પૈસા મેળ દે.
એટલે વેચી નાખી?
હા, અમારે ઈકો ગાડી છે, ઘરના મકાન છે.
હા
અને જમીન આઠ વીઘા હતી ને પાણીવાળી દઈ દીધી.
હા
છ લાખમાં વીઘો ગઈ.
હા.
અને પછી એ પૈસા આવ્યા ને એ બેંકમાં મેળ દીધા.
છે. કેટલા મૂક્યા બેંકમાં પૈસા?
પૈસા છે કેટલા છે? ત્રીસ લાખ જેવું છે.
છે છે
ત્રીસ લાખ.
બરાબર. પછી તમે કેટલા ભાઈઓ?
અને ઈકો ગાડી છે.
હા,
ભાડા કોઈ આવે તો સોરે ને ઘરણું કરાવ્યું કરાવી લીધું.
છે છે. હા, વાંધો ને બેન, આપણે છે ને આ તમારે દત્તક બાળક લેવા માટેનો ઓડિયો હું વાયરલ કરીશ.
હમ. હા કર.
એટલે એમાં તમારા છે ને નંબર તો અમારા નાખશું, એટલે હું છે તમને ખોટી રીતે કોઈ ડિસ્ટર્બ ન કરે.
હા, એ વાત સાચી તમારી.
હા, નકર હું છે તમે આ ઇકોનું ભાડાનું કામ કરતા હો તો પછી ખોટા ખોટા ઇન્ટરવ્યુ લે ને ખોટા ખોટી વાતો કરે ને એવું બધું કરે.
એ વાત. હા હા હા, ડિસ્ટર્બ કરે.
હા, એટલે જો કોઈને બાળક દત્તક દેવાનું થાય ને અમારામાં ફોન આવશે તો અમે તમારો નંબર નો કોન્ટેક્ટ કરશું.
હા, તમે કરજો.
હા,
હા.
એટલે એ થઈ ગયો.
એ હા હા.
ભલે, હવે આમ આપો ભાઈ.
હાલો.
હા ભાઈ, આમાં જીવાભાઈ, હવે આપણે કોઈ પણ જ્ઞાતિનું બાળક હોય, સંસ્કારી હોય એટલે હાલે ને?
હા ભાઈ. હા હા, હાલે હાલે, માપનું હોય એટલે હાલે, સમજ્યા, ગમે એ હોય.
આપણે કેટલી ઉંમર સુધીનું હોય તો લેવું છે? પાંચ સાત દસ વર્ષ?
હા, ચાર પાંચ વર્ષ હોય એટલે હાલે. વેવાઈ થાય.
હા, એટલે હું છે બાળક થી હોય ને તો એ આપડી ભેગું ઘડાય એટલે આપડી જેવું થઈ જાય.
હા, એટલે જ નાનું કાને તરત ઈ, સમજ્યા?
હા,
એટલે પછી આપડે ભેરું કેરવાઈ જાય અને મોટું હોય એ તો પછી કેરવાય નહીં, સમજ્યા?
એ તો આપણે કેરવી નાખે. કા આપણે કેરવી નાખે કા આપણે ફેરવી નાખે ભાઈ.
હા, બસ એ વાત. હા, એ તો એટલે જ કહું છું, એટલે જ તમને ફોન કર્યો.
કાંઈ વાંધો નહીં, બને એટલું માનવતાનું કામ છે, બને એટલું કોઈને એવું બાળક હોય તો એવું હશે તો તમને એડજસ્ટ કરાવજો.
હવે ભૂલતા નહીં હો.
ના ના, હું હમણાં હવે તમારા બે જણાનો ફોટો મોકલી દયો પેલા.
હાલો, હું મને તો નથી આવડતો, હું દુકાને જઈને મોકલું, બરોબર?
ભણેલ નથી?
ના.
હવે તમે બે જણા નો ફોટો હારે હોય ને એવા મોકલજો.
હા હા હે
આ પતિ પત્ની નો બે નો ફોટો મોકલજો.
એ હા હા હાલો હમણાં જ મોકલું પાંચ.
હાલો મોકલી દયો એટલે આગળ હમણાં હું શેર કરું છું.
હાલો હું દુકાને જાઉં ને એટલે મોકલી જ દઉં. હાલો.
હા પણ વહેલું કરજો જેમ બને.
અરે હમણાં પાંચ દસ મિનિટ નહીં થઈ દુકાને જતા.
Okay okay.
હા ભલે હાલો, હું ફોને કરે ફોટા.
હાલો.
હા મોકલાવ્યા હો.
હા બે બે જણા ફોટો મોકલાવ્યો ને?
હા બે હારો હાર મોકલાવ્યા. હા
ઓકે ઓકે. હવે અમારે છે ને અમે હમણાં યુટ્યુબ માં ચડાવશું.
હા ભલે ભલે.
હા પછી આ ડિલીટ કરવાનું કે એવા કઈ આલા બાલા પછી મારતો તો ડિલીટ નથી કરતો.
હા હું ન કમાઈ નહીં ડિલીટ મારવાનું.
હા ભલે, પણ આમાં પછી કઈ તમારે ઓલું થાય ટીકડું થાય પીસલું થાય ને એવા કઈ બીજી વાતો કરો પછી એમ કઈ મને તકલીફ પડે.
ના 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 આને ભૂલતા નહીં આ હો વસ્ત્ર એમની.
Audio Jungle.